નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ. આ વિડીયોમાં આપણે ભારતની મુખ્ય કૃષિ પેદાશો વિશે માહિતી મેળવવાની છે. તો સવાલ બને છે, ભારતની મુખ્ય કૃષિ પેદાશો જણાવો. જવાબમાં વાત કરીએ તો ભારતની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતાને કારણે દેશના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના પાકોનું વાવેતર કરવામાં આવે છે. તો ભારતની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, ભૂગોળની જે પરિસ્થિતિ કહેવાય તે, આબોહવા, જમીનમાં વિવિધતા. આ જમીનની વિવિધતા આપણે ચેપ્ટર નંબર આઠમાં જોઈ ગયા કે વિવિધ પ્રકારની જમીન જોવા મળે છે અને વરસાદનું પ્રમાણ જે અનિયમિત અનિશ્ચિત છે અને એ બધી બાબતમાં જુદાપણું, ભિન્નતા છે, જેના કારણે દેશના જુદા જુદા ભાગોમાં જુદા જુદા પ્રકારના પાકનું વાવેતર કરવામાં આવે છે. બધા વિસ્તારમાં એક સરખા પાકનું વાવેતર થતું નથી. દરેક અલગ અલગ ભાગમાં વિવિધ પ્રકારના અલગ અલગ પાકનું વાવેતર કરવામાં આવે છે. તો કયા કયા પાક પકવવામાં આવે એની માહિતી આપીએ તો પહેલું આવશે ધાન્ય પાક, તેલીબિયા, રોકડિયા પાક, પીણા, કઠોળ, ઔષધીય મસાલા પાક, ફળ ફળાદી અને ત્યાર પછી આવશે વિવિધ પ્રકારના શાકભાજી વગેરેની ખેતી કરવામાં આવે છે. તો પહેલી વાત કરશું કયા કયા ધાન્ય પાક પકવવામાં આવે છે. ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ અને જવ વગેરે ધાન્ય પાક એટલે અનાજ પકવવામાં આવે. કયા કયા ધાન્ય પાક આવશે? ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ અને જવ. તેલીબિયા, જે બીજમાંથી તેલ નીકળે તેને તેલીબિયા કહેવાય. તેલીબિયામાં આવશે મગફળી, તલ, એરડા, સરસવ, સોયાબીન અને સૂર્યમુખી. તેલીબિયામાં કયા કયા પાક આવશે? મગફળી, તલ, એરડા, સરસવ અને સૂર્યમુખી. રોકડિયા પાક, તો પેલા આપણને પ્રશ્ન થાય કે રોકડિયા પાક એટલે શું? જે પાકનું ઉત્પાદન થઈ ગયા પછી, પાક પાકી ગયા પછી એનું સ્થળ પર જ વેચાણ થાય અથવા તો જે પાકના વેચવાથી રોકડા નાણાં મળી જાય એને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે. તો રોકડિયા પાકમાં કયા કયા પાકનો સમાવેશ થાય? કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબર.
રોકડિયા પાકમાં આવશે કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબર. પીણા તરીકે પીવા માટે ઉપયોગી એવા પાક કયા? ચા, કોફી અને કોકો. ચા, કોફી અને કોકો એ પીણા તરીકે ઉપયોગી એવા પાક ગણવામાં આવે. કઠોળ વર્ગમાં કયા કયા પાકનો સમાવેશ થાય? તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ અને મસૂર. મસૂરની દાળ બને. તો કઠોળ વર્ગમાં આવશે તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ અને મસૂર. ઔષધીય મસાલા પાક. આપણા રસોડામાં જે મસાલા છે એ મસાલા આપણને દવા તરીકે પણ ઉપયોગમાં આવે છે, એટલે એને ઔષધીય દવા તરીકે ઉપયોગી એવા પાક ગણવામાં આવે છે. તો એ ઔષધીય મસાલા પાકમાં કયા કયા પાક આવશે? જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, લસણ અને કાળા મરી. ઔષધીય મસાલા પાકમાં આવશે જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, લસણ અને કાળા મરી. વિવિધ પ્રકારના ફળની વાત કરીએ તો ફળથી લગભગ શાકભાજીથી અને ફળથી લગભગ આપણે અજાણ નથી, છતાં પણ જોઈએ ફળમાં કયા કયા ફળ પાકે. કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, બોર, સફરજન, જામફળ વગેરે વિવિધ પ્રકારના ફળનો પણ પાક લેવામાં આવે. ફળમાં વાત કરીએ તો કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, બોર, સફરજન, જામફળ. શાકભાજીમાં વાત કરીએ તો સૌપ્રથમ તો વિવિધ પ્રકારની ભાજી, એમાં બટાટા, રીંગણ, ડુંગળી, ટમેટા, દૂધી અને તુરિયા, કોબીજ ફ્લાવર, ભીંડા વગેરેનો પાક લેવામાં આવે છે. શાકભાજીમાં વાત કરીએ તો વિવિધ પ્રકારની ભાજી, જેમાં તાંદળજાની ભાજી, બટાટા, રીંગણ, ડુંગળી, ટમેટા, દૂધી તુરિયા, કોબી ફ્લાવર, ભીંડા વગેરેનો પણ પાક લેવામાં આવે છે. આ છે ભારતની મુખ્ય કૃષિ પેદાશો. ફરી એક વખત વર્ણન કરીએ કે ભારતની મુખ્ય કૃષિ પેદાશો જણાવો. જવાબમાં ભારતની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતાને કારણે દેશના જુદા જુદા ભાગમાં વિવિધ પ્રકારના પાકનું વાવેતર કરવામાં આવે છે.
ધાન્ય પાકમાં ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, જવ, મગફળી, તલ, એરડા, સરસવ, સોયાબીન, સૂર્યમુખી, તેલીબિયા, કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર રોકડિયા પાક, ચા, કોફી અને કોકો પીણા તરીકે ઉપયોગી. તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ અને મસૂર કઠોળમાં જોવા મળે. જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, લસણ અને કાળા મરી ઔષધીય મસાલા પાક ગણાય. કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, બોર, સફરજન, જામફળ વિવિધ પ્રકારના ફળ. શાકભાજીમાં વિવિધ પ્રકારની ભાજી, બટાટા, રીંગણ, ડુંગળી, ટમેટા, દૂધી અને તુરિયા, કોબીજ, ફ્લાવર, ભીંડા વગેરેનો પાક લેવામાં આવે છે.